જાણો 51 સિદ્ધ શક્તિપીઠની રચના કેવી રીતે થઈ અને તે ક્યાં આવેલી છે. હિન્દુ ધર્મમાં ભગવાન શંકરના 12 જ્યોતિર્લિંગના દર્શનનું મહત્વ છે, પરંતુ માતા સતીની 51 શક્તિપીઠોનું પણ વિશેષ સ્થાન છે. દેવી પુરાણ અનુસાર આ શક્તિપીઠો માત્ર ભારતમાં જ નહીં પરંતુ તેની આસપાસના દેશોમાં પણ ફેલાયેલા છે. 51 શક્તિપીઠ એ ભારત, બાંગ્લાદેશ, નેપાળ અને પાકિસ્તાનમાં પથરાયેલા પવિત્ર હિન્દુ મંદિરો છે, જે દેવી શક્તિને સમર્પિત છે, જે દેવી નારી શક્તિના મૂર્ત સ્વરૂપ છે. દંતકથા અનુસાર આ સ્થળો એવા છે જ્યાં ભગવાન શિવની પત્ની સતીના શરીરના વિવિધ ભાગો પૃથ્વી પર પડ્યા હતા. આ શક્તિપીઠોની કથા ભગવાન શિવ, માતા સતી, તેમના પિતા દક્ષ પ્રજાપતિ અને ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલી છે. ભારત, બાંગ્લાદેશ, નેપાળ અને પાકિસ્તાનમાં પથરાયેલા 51 શક્તિપીઠ પવિત્ર હિન્દુ મંદિરો છે, જે દેવી શક્તિની દેવી સ્ત્રી શક્તિને મૂર્તિમંત કરે છે. દંતકથા અનુસાર આ સ્થાનો એવા સ્થળો ચિહ્નિત કરે છે જ્યાં ભગવાન શિવે પત્ની સતીના શરીરના વિવિધ ભાગો પૃથ્વી પર પડ્યા હતા, જે તેમની શક્તિશાળી ઉર્જા કેન્દ્રમાં પરિવર્તિત કરે છે. દરેક શક્તિપીઠ કાલી, દુર્ગા અથવા લક્ષ્મી જેવા દેવીના વિશિષ્ટ અભિવ્યક્તિ સાથે સંકળાયેલા છે અને તેના અનન્ય આધ્યાત્મિક મહત્વ માટે આદરણીય છે. તીર્થયાત્રીઓ અને ભક્તો તીર્થસ્થાનોમાં આશીર્વાદ, આધ્યાત્મિક વિકાસ અને સશક્તિકરણની શોધમાં આવે છે, કારણ કે તેઓ સ્ત્રી ઉર્જા અને સર્જનાત્મકતાના સુર મૂર્ત બનાવે છે. શક્તિપીઠ હિન્દુ ધર્મમાં સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને પૌરાણિક મહત્વના પુરાવા તરીકે સેવા આપે છે, જે ઇતિહાસ, આધ્યાત્મિકતા અને પરંપરા સાથે વણાટ કરે છે. આ શક્તિપીઠો દેવી મુખ્ય અને પવિત્ર મંદિરો માનવામાં આવે છે. સામાન્ય રીતે 51 શક્તિપીઠો સ્વીકારવામાં આવે છે, જોકે તંત્ર ચૂડામણિ પણ 52 શક્તિપીઠોનો ઉલ્લેખ કરે છે. દેવી પુરાણમાં 51 શક્તિપીઠો છે. દેવી ભાગવતમાં 108 અને દેવી ગીતામાં 72 શક્તિપીઠોની વિગત મળે છે. ભારતમાં કુલ 42 શક્તિપીઠો છે, જ્યારે ચાર બાંગ્લાદેશમાં, બે નેપાળ અને એક શ્રીલંકા, ત્રણ પાકિસ્તાનમાં આવેલી છે. આ શક્તિપીઠોનો ઉદય એક અદ્ભુત પૌરાણિક કથા સાથે જોડાયેલો છે. દંતકથા કહે છે કે દેવી સતી, જે ભગવાન શિવની પ્રથમ પત્ની હતી, તેમણે તેના પિતા રાજા દક્ષની ઈચ્છા વિરુદ્ધ શિવ સાથે લગ્ન કર્યા હતા. આ પછી રાજા દક્ષે એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું, પરંતુ તેણે પોતાની પુત્રી અને જમાઈને આમંત્રણ ન આપ્યું હતું. સતી તેના પતિની ઈચ્છા વિરુદ્ધ યજ્ઞમાં પહોંચી. ત્યાં રાજા દક્ષે શિવનું અપમાન કર્યું, જે સતી સહન ન કરી શકી. આ અપમાન સહન કરવામાં અસમર્થ તેણે બલિદાન અગ્નિમાં આત્મહત્યા કરી. આ ઘટના પછી ભગવાન શિવ પોતાની પત્ની ગુમાવ્યાનું દુઃખ સહન ન કરી શક્યા અને તાંડવ કરવા લાગ્યા, જેના કારણે બ્રહ્માંડમાં અરાજકતા સર્જાઈ હતી. આને નિયંત્રિત કરવા માટે ભગવાન વિષ્ણુએ સતીના શરીરના 51 52 ટુકડા કરી નાખ્યા, જે વિવિધ સ્થળોએ પડ્યા, શક્તિપીઠોનું સ્વરૂપ ધારણ કર્યું.
જો તમારે આ શક્તિપીઠોની મુલાકાત લેવી હોય તો સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે આ શક્તિપીઠો ક્યાં આવેલા છે અને તેનું નામ શું છે. માતાની 51 શક્તિપીઠ ભારતમાં કુલ 42. પહેલા નંબર પર કામાખ્યા, ગુવાહાટી, આસામમાં આવેલું છે. યોની, જનન અંગ. 2 નંબર પર દક્ષિણેશ્વર, કોલકાતા, પશ્ચિમ બંગાળ, ટો. 3 નંબર પર તારાપીઠ, બીરભૂમ, પશ્ચિમ બંગાળ, ત્રીજી આંખ. 4 નંબર પર કાલીઘાટ, કોલકાતા, પશ્ચિમ બંગાળ, જમણો અંગૂઠો. 5 નંબર પર જ્વાલાજી, કાંગડા, હિમાચલ પ્રદેશ, જીભ. 6 નંબર પર દેવી બિલાસપુર, હિમાચલ પ્રદેશ, આંખો. 7 ચિંતપૂર્ણ, ઉના, હિમાચલ પ્રદેશ, ફીટ. 8 મનસા દેવી, હરિદ્વાર, ઉત્તરાખંડ, હેડ. 9 વૈષ્ણોદેવી, કટરા, જમ્મુ અને કાશ્મીર, પિંડ શરીર. 10 કાલકા દેવી, દિલ્હી, બેકબોનનો ભાગ. 11 મીનાક્ષી અમ્મા, મદુરાઈ, તમિલનાડુ, વાળ. 12 કાંચી કામાક્ષી, કાંચીપુરમ, તમિલનાડુ, પાછળ. 13 ભદ્રકાળી, વરંગા, તેલંગાણા, અપર લિપ. 14 દુર્ગા મંદિર, વારાણસી, ઉત્તર પ્રદેશ, નાક. 5 લલિત દેવી, પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ, અંગૂઠો. 16 કાલી મંદિર, પટના, બિહાર, ડાબો હાથ. 17 જ્વાળામુખી, જ્વાલામુખી, હિમાચલ પ્રદેશ, જીભ. 18 કાંગડા, કાંગડા, હિમાચલ પ્રદેશ, જમણો કાન. 19 જ્યોતિ, પશ્ચિમ બંગાળ, ડાબો ઘૂંટણ. 20 કિરીટ, કિરીટકનો, પશ્ચિમ બંગાળ, તાજ. વક્રેશ્વર, પશ્ચિમ બંગાળ, જમણી એડી. 22 સુખદા, પશ્ચિમ બંગાળ, નાક. 23 મહિષમર્દિની, પશ્ચિમ બંગાળ, જમણો હાથ. 24 યોગદયા, પશ્ચિમ બંગાળ, જમણો પગ. 25 ચંદ્રભાગા, પશ્ચિમ બંગાળ, પેટ. 26 નલહટેશ્વરી, પશ્ચિમ બંગાળ, નેકલેસ. 27 ફુલ્લરા, પશ્ચિમ બંગાળ, હોઠ. અટ્ટહાસ, પશ્ચિમ બંગાળ, ફીટ. નવદુર્ગા, ધર્મશાળા, હિમાચલ પ્રદેશ, જમણો હાથ. 30 મહાકાલી, ઉજ્જૈન, મધ્યપ્રદેશ, અપર લિપ. 31 હરસિદ્ધિ, ઉજ્જૈન મંદિર, કોણી. 32 બનાશંકરી, બદામી, કર્ણાટક, દાંત. 33 મહાલક્ષ્મી, કોલ્હાપુર, મહારાષ્ટ્ર, અપર. 34 તલજમ ભવાની, તલજાપુર, મહારાષ્ટ્ર, વડા. 35 એકવીરિયા, કોલ્હાપુર, મહારાષ્ટ્ર, ડાબી આંખ. વજ્રેશ્વરી, મહારાષ્ટ્ર, દાંત. સપ્તશૃંગી વાણી, મહારાષ્ટ્ર, હેડ. ભગવતી, કઠુઆ, જમ્મુ કાશ્મીર, ઘૂંટણ. ચંદ્રભાગા, જમ્મુ કાશ્મીર, પેટ. દુર્ગા ધર્મશાળા, હિમાચલ પ્રદેશ, જમણો હાથ. 41 કાલી મંદિર, પટના, બિહાર, ડાબો હાથ. 42 મહિષમર્દિની પીઠપુરમ, આંધ્રપ્રદેશ, જમણો હાથ. બાંગ્લાદેશ 4. 1 કાલી જેસોર, આંગળી 2. છિન્નમસ્તા ચિત્તાગોંગ વડા. 3. મહાલક્ષ્મી ઢાકા આઈ. 4. દુર્ગા ઢાકા અંગૂઠો નેપાળમાં. 2. ગુહેશ્વરી કાઠમંડુ ઘૂંટણ. મુક્તનાથ મુસ્તાક લાળ પાકિસ્તાન. 3. હિંગલાજ બલુચિસ્તાન હેડ. શારદા પીઠ કાશ્મીર જમણો હાથ. શૈલાદેવી કાશ્મીર ગરદન.